નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા gondal માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો આવી ગયા. તારીખ થઈ ગઈ બીજી તારીખ, પાંચમો મહિનો 2024ને આજે વાર થયો ગુરુવાર. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ફરી એકવાર મિત્રો જીરા અને કપાસના ભાવમાં મિત્રો આવી તેજી gondal માર્કેટ યાર્ડમાં. મિત્રો, જાણેલી વ્યાજના તાજા 100 100% બજાર ભાવની પહેલાં મિત્રો, ખાસ ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી વ્યાજના તાજા gondal માર્કેટ યાર્ડના બજાર ભાવ. કપાસ બીટીનો નીચો ભાવ 1101થી ઓછો ભાવ 1501 રૂપિયો. ઘઉં લોકન 470થી 572 રૂપિયા. ઘઉં ટુકડા 480થી 621 રૂપિયા. મગફળી ઝીણી 931થી 1456 રૂપિયા સુધી. સિંગફાળિયા 1000થી 1661 રૂપિયા સુધી. એરંડા 951થી 1091 રૂપિયા સુધી. જીરુની વાત કરીએ તો જીરું 3500થી 4661 રૂપિયા. કલંજી 1300 રૂપિયાથી 3801 રૂપિયા સુધી. વરિયાળી 1381થી 1776 રૂપિયા સુધી. ધાણા 951થી 1821 રૂપિયા સુધી. લસણ સૂકું 991થી 2991 રૂપિયા સુધી. ડુંગળી લાલ 76 રૂપિયાથી 266 રૂપિયા સુધી. અડદ 1161થી 1901 રૂપિયા સુધી. મઠ 1101થી 1101 રૂપિયા સુધી. તુવેર 1101થી 2291 રૂપિયા સુધી. રાયડીઓ 871થી 971 રૂપિયા સુધી. રાઈ 926થી 1141 રૂપિયા સુધી. મેથી 500 રૂપિયાથી 1221 રૂપિયા સુધી. સુવાદાણા 1221થી 1341 રૂપિયા સુધી. કાગ 1000થી 1000 રૂપિયા સુધી. કારી જીરી 2976થી 2976 રૂપિયા સુધી. મગફળી જાડી 871થી 1371 રૂપિયા સુધી. સફેદ ચણા 2701થી 2701 રૂપિયા. તલ 1826થી 2581 રૂપિયા સુધી. ઈસબગુલ 1300 રૂપિયાથી 1851 રૂપિયા સુધી. ધાણી 1051થી 2101 રૂપિયો. ડુંગળી સફેદ 180થી 256 રૂપિયા સુધી. બાજરો 391 રૂપિયાથી 401 રૂપિયા સુધી. જુવાર 400 રૂપિયાથી 721 રૂપિયા સુધી. મકાઈ 441થી 511 રૂપિયા. મગ 800 રૂપિયાથી 1851 રૂપિયા સુધી. ચણા 110થી 1231 રૂપિયા સુધી. વાલ 501થી 1941 રૂપિયા સુધી. સોડી 476થી 1251 રૂપિયા. સોયાબીન 791થી 866 રૂપિયા અને ગોંગણી 776થી 1250 રૂપિયા. અને આ ખેડૂત મિત્રો હતા તાજા gondal માર્કેટના બજારમાં. મિત્રો, આવા ડેલી બજાર બજારો માટે ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.